હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ હશો. મારી ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં ને? મારા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું અને મજામાં જ રહેવાનું. અત્યારે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને આજ તો ભાઈ જીયાસભાઈને બહુ તાવ આવતો હતો આખી રાત. બે પહેલાં દવા લીધી ને 3-4 દિવસ પહેલાં તો સારું થઈ ગયું, 2 દિવસ સારું હતું, તો આજ રાતનો પાછો તાવ આવી ગયો છે. તો હજુ તો સૂતો જ છે. ભાઈ તો હુતા છે, મારા પિયાનભાઈ પોગી જશે કે પિયુ ભાઈને હું છું ભાઈ ભૈડો ભૈડો નથી અને તાવ આવી ગયો છે. જો ગરમ પાણી કરી નાખ્યું છે. જીયાસભાઈ અને પપ્પા ગયા ને કામે ત્યાં જાગ્યો તો ચા દૂધ પીને પાછો સુઈ ગયો છે. ભાઈ હુઈ ગયો, તાવ આવી ગયો. હા, સારું હાલો, હવે અત્યારે જાગે પછી દવાખાને લઈ જવાનું છે, પાછો લઈ જવો પડશે. દવા હતી તો બધી પૂરી કરી નાખી હતી અને અત્યારે મારે થોડુંક કામ છે, અડધો કલાક કલાકનું, તો એ પૂરું કરી દો ફટાફટ, પછી દવાખાને લઈ જાય, પછી મળશું. છે ને પોતાને એવું મૂકવું પડ્યું હતું, જા રાતે મૂક્યું હતું ને પોતું ને એવું પડ્યું છે. કેવો આરામથી હૂતો છે. આને મન થાય છે હુઈ જવાનું. એને પિયાનને સારું થઈ ગયું કે પિયાન તને તાવ આવતો હતો ને, સારું થઈ ગયો ને? સારું થઈ ગયું. તૈયાર કર્યા છે, માંડ માંડ તૈયાર થયા છે. એને મજા નથી ને તો જો એનો મૂડ તો જો તમે, એને માંડ માંડ તૈયાર કર્યો. ક્યાં જ્યાં શું થઈ ગયું બેટા? હે, હું છું બીજું તાવ આવે. હારું હાલો, દવાખાને જાવું ને? હાલો બતાવ દોડો. હાલો હવે જીયાંશભાઈને છે ને દવાખાને લઈ જવાનો છે. જાય છે આમ. જીયાંશભાઈ પોગી ગયા છે દવાખાના. શું છે તને? ભાઈ જો દેખાડી દીધું છે, દવા લઈ લીધી છે. ક્યાં જીયાંશ? ગયેલી દવાખાને જઈને તો આવ્યા, પણ છે જીયાંશભાઈ કે મમ્મી એક ફ્રૂટ લેવું છે, તો ફ્રૂટ વાળાને પોગી ગયા છે. જો મસ્ત મસ્ત ડ્રેગન ફ્રૂટ, મોવા સુરતમાં બહુ ડ્રેગન આવે. જો અમે મુસંબી લઈ લીધી છે. જીયાંશ કેટલી મુસંબી લીધી? સારું હાલો, ઘરે તો પોગી ગયા છીએ. હવે અત્યારે કેટલા કહું, 11:45 થઈ ગયા છે. જીએસભાઈ સ્કૂલનો ટાઈમ થઈ ગયો, પણ આ સ્કૂલે નથી મોકલવો. અને અત્યારે છે ને દવા પાઈ દો પહેલાં. જો દવા 2 બોટલ આપી છે અને એક ટીકડી બહુ જરૂર પડે ને તો જ છે, નકર આ 2 બોટલ પીવાની છે. પણ જીયાસભાઈને આમ હા ઉદાસ ઉદાસ બોલે છે, કેમ? હા જો એને તાવ આવી ગયો છે. જો જીયાસભાઈને આગળ મોસંબી ખવડાવી દેવાની છે ને દવા પાઈ દેવાની, એટલે સારું થઈ જાય. કેમ ફ્રેન્ડ્સને કહેતો ખરો કંઈક તું?
હા, આજ ભાઈ જીયાનભાઈ બહુ બોલવાની કન્ડિશન નથી, એટલે એ નહીં બોલે. આજ હું જ એક બોલીશ કે બેટા, જો ઘડીએ ઘડીએ ઢળી જાય છે. અને આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ અને વાસણ ઉટકવાના છે, પણ મને કંટાળો આવે છે. આમ જો રહ્યા છે વાસણ, હજી બધું આમને પડ્યું છે, જમીને જ નવરા થયા છીએ. સારું હાલો, આજે તમારે એક ખુશીના સમાચાર તમને દેવાના છે. શું છે ખબર છે? કે છે ને હું અત્યારે કામ નથી લાવી, જો બનશે. આપણે કામ નથી લાવ્યા, કારણ હું
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હતું ખબર છે? જીયાસભાઈ મજા નહોતું એનું કારણ હતું. પણ મારે તો સારું કે ન સારું કામ ઘરનું લાટ હોય, પણ જીયાસભાઈને તાવ હતો એટલે સ્કૂલે ન ગયા, તો જીયાસભાઈને તો સારામાં સારું છે. જો જલસા જ છે, ફોન જોવે છે. આ એટલે જ ઘરે ન રાખવું, સ્કૂલ મૂકી આવું. પણ આ છે ને બહુ મજા નહોતી, મને દયા આવી ગઈ. મેં ભલે ઘરે રહ્યો, તાવ કરીને બેહે. જુઓ તમે, આ ફોન જોવે છે. સારું હાલો, હું વાસણ ઉટકી નાખું, કેમ કે મારા વાસણ કોઈ નહીં ઉટકવા, મારે જ ઉટકવા પડશે. અને મારું કામ કેવું છે ખબર છે? બપોર સુધી ગરમ પાણી પીધું જીયાસની તપેલીમાંથી, અને બપોર પછી આપણે છે ને ફ્રીજની બોટલ ઉપાડી લીધી છે ઠંડુ ઠંડુ પાણી પીવા જેવું. મારે જેવું કોણ કરે છે?
શાબાશ બેટા.
જીયાસભાઈને ખાધું પીધું, નાસ્તો કઈ ગયા નહોતા ભણવા, ખબર જ છે. અને પછી ફોન જોતા હતા મા દીકરો, તો 5 વગાડી દીધા. સારું હલે, જીયાસભાઈ 5 વાગે મેં હુવાનું કીધું છે, તો જો એ હુઈ ગયો છે. અને મારે હે ને થોડીક વસ્તુ લેવા જવાની છે બહાર, તો હું જાઉં છું. જીયાસભાઈ ઘડી ખુઈ જાય ને તો હું ફટાફટ લઈને વહી આવું. સારું હાલો, હું ઘરેથી નીકળું છું. તેમ જવાનું છે ને, હારે હેમાલી બેનને પકડી લીધા છે, હારે લઈ જવાના છે. આજે એનું નામ હરખું બોલી, એ કે મારું નામ જે છે ને એ જ રાખવાનું છે. ક્યાં હેમાલી? પોપડામાં પોગી ગયા છે, પણ પોપડામાંથી મારે કાંઈ લેવા નથી, ખાલી આપણી એન્ટ્રી છે, અહીંથી જવાનું. એ વસ્તુ તો બધી લાટ બધી મળશે. ખજાનો છે અમારા સુરતનો, જેટલો ખોળો ને એટલો ઓછો પડે. આ સુરતમાં ભાઈ આવું છે અમારે. માર્કેટમાં પહોંચી ગયા છે. સુરતના બેનોને છે ને લેવાનું કઈ ખૂટે જ
अबे साले, अबे साले।
નહીં. એટલું ટ્રાફિક ટ્રાફિક, રોજે માર્કેટમાં આટલું ટ્રાફિક હોય જ તે. એટલું વસ્તુ માર્કેટમાં વેચાય. ક્યાં કાંદા બટેકા 20ના કિલો. માટે નાસ્તાનું ટિફિન લેવા આવ્યા હતા, તો લઈ લીધું છે મસ્ત મસ્ત. ક્યાં જીનલ? હારું હાલો, હવે જાશું, શાકભાજી લેવાનું છે. આ માર્કેટ અહીંયા તો વી આવ્યા છે, હવે દૂધ લેવા જવાનું છે. અને આ ભાઈ છે ને અમને વાહે ગોતવા આવ્યા છે. આ બહુ ગોલો છે, જીનલને છે ને એનો ભાઈ છે, આ ગોતવા આવ્યો છે. સારું હાલો, હું જાઉં.
દૂધ લેવા આવી હતી ને તો મને મારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો બધા લેસન કરે છે. વિડીયો જોજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.
ઓકે.
સબસ્ક્રાઈબ ગયા છીએ આપણે અને જીયાંશભાઈ તો છે ને આરામ ફરમાવે છે, જો હતા જ છે. હવે કંઈક કામ કરવા મળી ફટાફટ, કેમ કે હું ક્યારની માર્કેટ ગઈ હતી, કામ એ બધું લાટ છે, કપડાં ઉકેલવાના છે, ચોળી ખોલવાની છે. માર્કેટમાંથી હું હું વસ્તુ લાવી ગયો તમને બતાવું. જો આપણે છે ને રીંગણા છે ને ભીંડો છે, પછી આમાં મરચાં ભરી લીધા છે. આ મરચાં લાવીશું, આમાં હારા રહે ને એટલે આમાં ભરી લીધા છે. આમ જીયાંશભાઈ ટિફિન તો તમે જોયું જ હશે નાસ્તાનું મસ્ત મસ્ત. આ કેટલાના આવ્યું છે બધા કોમેન્ટ કરી દેજો, કેટલાના આવ્યું કહું. 140 રૂપિયા લીધા આ ટિફિનના. 140નું ટિફિન આવ્યું, 150 કહેતા હતા પણ 10 ઓછા દીધા. અને સોળી છે આમાં, ચોળી અને મસ્ત મસ્ત કટર અને આ વાસણ ટોકાનો કૂસો. આ છે ને અમારે એક કિશનભાઈ આવે છે ને ઘરે, એની કોમેન્ટ હતી કે છે ને હારી ચાકુ એક લઈ આવજો, કે તમારે ચાકુ છે ને બધી હરખી હાલતી નથી. એટલા માટે હું એવી રાખતી કેમ કે જીયાંશના હાથમાં આવી જાય કે નહીં હર વખતે તો એને વાગી જાય કે નહીં, એટલા માટે હું બહુ હારી ન લાવતી. પણ ક્યારેક ક્યારેક અમુક વસ્તુ સેન્ડવિચ ને હોય તો કાપવાનું હોય ને તો અમારે પાસે સારી હતી નહીં, એટલે માટે જો એક આ લેતા આવીશું, આનાથી ફટાફટ કપાઈ જાય. અને બીજું શું છે, મસ્ત મસ્ત ખારેક, બહુ મસ્ત છે, મીઠી મીઠી ખારેક છે. ખારેક એ 100ની કિલો છે, બોલો. હા, હું સેન્ડવિચ ખાવી જો ભાઈને સાંભળો બધા ફ્રેન્ડ્સ, શું ખાવું બોલ તો? સેન્ડવિચ ખાવી. હવે જીયાંશભાઈ સેન્ડવિચ ખાવી, તાવ આવતો હોય તો સેન્ડવિચ ખવાય ફ્રેન્ડ્સ કે ન ખવાય બોલો. આ જો મોસંબી પડી છે ઢગલો, એ કોણ ખાશે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હે સંજયમાં ખાશે? સારું હાલો, હવે જીયાંશભાઈનું કંઈક ઓફર છે તો કંઈક કરશું. હવે એવું તો કંઈ નહીં કરી, પણ બીજું કંઈક કરશું. હવે રસોઈ બનાવી નાખ, કેમ કે હમણાં જમવા આવી જાય સંજયભાઈ, વહેલા આવી જાય છે. અમે લોકો તો 12 વાગે ખાવાવાળા છીએ, પણ વહેલા બનાવવું પડશે. મસ્ત મસ્ત. હાલો બનાવી નાખું. ઓકે, ખાઈ પીને ફ્રી થયા છીએ અને અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? આજ તો બહુ મોડું થઈ ગયું છે કામમાં ને કામમાં. સારું હાલો, કાંઈ વાંધો નહીં. જીયાંશભાઈ જો તમારે અત્યારે સારું છે ને હાવ તો લેસન કરે છે. જીયાંશભાઈ શું બનાવ્યું જીયાંશ તે?
કાસબાન રંગ કર્યો, માછલીને રંગ કર્યો. અહીં ઉપર લખેલું હતું કે નાના મોટી ટપકા કરવા, તો જીયાંશભાઈ છે ને આ ટપકા કરી નાખ્યા છે રંગ પૂરીને. જો કાચબો બહુ મસ્ત બનાવ્યો જીયાંશ, એકદમ ફાઇન. તો જીયાંશભાઈ મસ્ત મસ્ત બનાવ્યું છે. સારું, આવું ને આવું તમે લખતા રહ્યો, એવી અમારી છે ને તમને આશીર્વાદ છે મોટા મોટા. સારું, હાલો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને ગમ્યો હશે હું આશા કરું છું. અને જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગ સાથે. Bye bye.